જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને જો રોપ ખેંચી લીધો છે હાનના, અને આ જો બે બટકા રહી ગયેલા છે એ સોંપવાના છે, અને આજ છેલો ફુલાવર ઉતારવાનો છે. કામ તો ઘણું બધું છે આજ, પણ બધું નોખું નોખું કામ છે, એક હારે કામ નથી. તો ઠેઠ સુધી અમારા વિડીયોમાં બિના રહેજો. કા વિયાન? વિયાન ભાઈ જો આડો હંતાઈ ગયો જો. હાલો તો જો જાવું છે ઓલી વાડીએ હવે. કાં રહેશે?
આ લેવા.
હાલો, કોણ લેવરાવશે? તળે અત્યારમાં બે ફેરી વી આવે.
ગલુડી છ છ ગલુડી છ.
અમાર વિયાનભાઈ ની ગલી હે. કવિયા તારી હે ને?
હાલો તો જો બધા નાસ્તો કરવા બેસી ગયા. સેવ મમરા ને આઈન કો ટમેટા મોળાય છે.
ટમેટા ને સેવ મમરા ને બિસ્કીટ
બિસ્કીટ ને
મોનેકો તો નાસ્તો કરી લઈ કા.
હા, હાલો બધા નાસ્તો કરવા. બિસ્કીટ ને એવું છે બધું. અને ફૂલે
ને આટલો ફુલાવર ઉતારીને ખૂટ્યો છે.
આપણે ભેગા ખાઈએ.
જો
અડધો કૂટી લીધો ને અડધો બાકી છે હજી.
મારે
હા, છેલ્લું જ હતું, હવે પૂરું એમાં. પછી છે ને બકરાને સારી દેવું, પછી પાછું સોંપાઈ જાય. હમણાં કઈ સોંપવાનું તો નથી બે ત્રણ દી, એટલે ચાર થઈ જાય ને પડું.
આજ નાતાલ દિવસની રજા. હાલો તો નાસ્તો કરી લઈ કા.
હા,
હાલો મિત્રો, જો ફુલાવર ઉતારી ઉતારીને ખૂટી નાખ્યો અને જો પડું આખું ખાલી. અમારા આરુષી બેન પતંગ ચકાવે. છેલ્લો ફુલાવર કા,
હમ છેલ્લો પૂરું પડું. પછી
પછી આમાં ચાલુ થાય પછી.
એમાંય તે ચાર પાંચ દીમાં શરૂ થઈ જશે.
હાલો તો હવે થોડોક છે બા એટલો ખૂટે ને તો આપણે બે બાંધી.
બંધ. હમ હાલો તો જા આપણે ઓલી વાડીએ ફુલેવર ઉતારીને વહી આવ્યા. એ પડાનો છેલ્લો ફુલેવર હતો, એ ઉતારીને વહી આવ્યા ને બે જેવું થઈ ગયું અહીંયા પહોંચ્યા ત્યાં. અને જો આપણે ખેંચે મૂળા, ત્રણ સફેદ છે અને ત્રણ લાલ છે. જો ગાજર જેવા છે ને, આમ કોક ને ગાજર જ લાગે પણ આમ પાંદડામાંથી દેખાય છે. જો હાલો તો હવે આપણે ધોઈ નાખીએ. જો ધોઈ નાખ્યા આપણે મૂળા અને હવે બેસી જાય જમવામાં. એટલે છેલ્લો ફુલેવર તો ઈ પડાનો જ ઉતાર્યો. હજી તો નવો પાછો બીજો શરૂ થઈ ગયેલો છે, કુબી ને ફુલેવર બે શરૂ થઈ ગયેલો છે. પણ આ તો આ ચોમાસાનો છેલ્લો હતો. અને આ આ પાછા આમેથી સફેદ જ દેખાય હો, જો ખાલી ઉપર જ કલર ઓલો હોય.
હાલો તો હવે ઘરે આવી જશે ને હવે જાય છે અમે બે બારું ગલુડિયા જવા. હાલો તો હવે જઈ. અહીં જો વિયાનભાઈ અને અહીંયા આરુષિબેન છે. હાલો તો હવે આપણે જઈ ગલુડિયા જોવા. આરુષિ
આમ જો
અહીં જો ગલુડિયા છે. જો
હાય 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 હાય,
જો આખું કરી ગઈ જો, બહુ મીઠું લાગે. હાલો તો હવે ગલુડિયા જોઈ લીધા છે ને હવે આપણે ઘરે વયા જઈએ.
હાલો તો જો બપોરા કરી લીધા છે અને હવે વી એવા લીંબુ વીણવા. એમ તો હું તો કાઢની વી આવી હતી, પણ હું કઈ ફોન લાવી નહોતી. વિયનના બપ્પા પાસે ફોન હતો ને મેં એમ તો બે ડોલ વીણ લીધા છે. જો અને લીંબુ જો
હા, અમે બીજે લેવું પડશે, નકર કોઈ પણ પડી.
બોલ.
મેં એટલા ઉતાર્યા હતા. જો ચાર કિલાની ડોલ છે, કાસા ને પાકલ ને એવા બધા છે. અત્યારે તો ભાવ શું હોય એ તો ન ખબર, પણ આ તો છે તે હેઠે ખરેલા હોય કે નહીં એટલે વીણાઈ જાય. જો પછી આવાય આવાય થાય, ચોમાસામાં આવા જ હોય મોટા મોટા, અમુક ઝીણા ને અમુક મોટા ને એવા છે, પાકવા મીડા ને આ બધા મોટા, એ ખરખા નહીં એમ તો. જો અત્યારે પાકી જાય, ઉનાળામાં ન બહુ પાકે. ના બધા પાક ઉપર જ આવી જાય, અડધા કાસા ને અડધા પાકા ને એવા. આ પાકી જાય, બે દી રાખ્યા હોય ને તો. હાલો તો હવે આપણે ઉતારવા મળીએ. લીંબુ ઉતારતી હતી એમાં લે તમને દેખાડી દઉં. જો અમારે ફ્લેવર પારી હોય જ નાખ્યો અમે, આ બધા કેરા ભરાઈ ગયેલા છે. આ રીંગણી ને કોથમરી ને એવું બધું ભરાઈ ગયું, ખાતર નાખી દીધું ને. આ બાજુ પાંચ ગાળા ફુલેવરના છે, આ બાજુ બે ગાળા છે ફુલેવરના અને રીંગણી. અને જો આ ફુલેવર તૈયાર થઈ જશે. અત્યારે તો બહુ ભાવ નથી પણ વાંધો નહીં આવે. આ બાજુ બે ગાળા છે, જે ભાવ હોય, બાકી આપણે તો સોંપ્યું એટલે તો લેવું તો પડશે જ તે. અને આ બાજુ છે લહણ, બે કેરા કરેલા છે, આમ તો દોઢ કેરો ઠેઠ ઓલા ઊંધી છે. અને આવડું આવડું લહણ થયેલું છે. ઓલકા વચમાં ના પીળું પીળું દેખાય થોડુંક, એ ઓલું છે મોટું છે ને બીજું બધું દેશી છે. વચમાં કંઈક પાંચ પાંચ કિલા જેવું લાવ્યા હતા દેશી, ઓલું દેશી હું મોટું, એટલે ઈ અને ઈ સોંપ્યું હતું ને બાકી તો બધું દેશી જ કરેલું છે. અને આમાં ભેંસ હુકવવા હાટું પાઈ દીધું હતું, ભીનું જ છે. આમાં છાંટી દીધી હતી દવા. આ બાજુ બાકી છે છાંટવાની. ઓલા પર અમારે માં લે છે ખડ, એટલામાં બાકી હતી દવા છાંટવાની. આ બાજુ છાંટી દીધી હતી, આ બધું સુકાઈ ગયું. અને આ જો લીલું છે, ત્રણ પપ થાય. આ ભાગ તો હજી પાવાનો બાકી છે અને આ ભાગ પી ગયો. હવે તો ઠેઠ ઓલા પર ખાડો છે ને ત્યાં સુધી પાણી ભરેલું છે, બાકી પાણી તો સુકાઈ ગયું છે, ભેજ નથી સુકાણો હજી. આવું બધું છે. હવે પણ સુકાઈ જાય, વાંધો નહીં આવે.
અને આમાં ભેજમાં ને ભેજમાં ખડે ઉપડ્યું નહીં કે સોંપ્યું હતું ખડ, પણ કાંઈ હુકાણું નહીં, કાંઈ ખડ વધ્યું નહીં. જો એને તે પારવું જોઈશે. તો એટલો ડેમ ભર્યો. હવે તો એ ઓલી બાજુ સુકાઈ ગયું પાણી, આ બાજુ સુકાવા માંડ્યું છે. થોડું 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 થોડું, નકર આ પાળા પ્રમાણે હતું, એને બદલે ઠેઠ જો ઓલા પર ઊંધે પાણી સુકાઈ ગયું. હવે વાંધો નહીં આવે, પાણી તો સુકાઈ જશે, એટલે પછી કંઈક વાવેતર કરશું.
હાલો મિત્રો, જો આ છે બીજો દિવસ ને આપણે આવી ગયા છીએ પાલીતાણા માર્કેટ હેડમાં. ને જો આ બધો ફુલેવર પડ્યો છે. ફુલેવરમાં હાવ મંદી પડી ગઈ છે. ચાર પાંચ રૂપિયા કિલો ફુલેવર વેચાય છે. જુઓ, બકાલું બહુ બધું આવે છે. રીંગણાના સાત આઠ રૂપિયા, કોબીના સાત આઠ રૂપિયા, એવી બધી બજાર છે.